છોકરા શું આ બધા ફોન જોવે? આજ તો તાર બેન તેડવા આવે છે.
ચમ?
તાર દેવું દાવ છે.
એવું તમારા ઘણે વર્ષ ક્યાંથી જ હવે મારા ભાઈનું પૂછ્યું.
આ તો પૂછી એટલે લેવા આવે.
મારી કાઢી મેલ્યા તને હવે જ છે નહીં આવી તો મારા મમ્માની ધાપોટ છે આપણે.
ના ના, એ તો કોક કરીને મનાવશે જ ને.
બસમાં જ્યાં હતા ખબર છે તમારે એકલા?
તો આપણે ફોન કરીને થાય કે.
હા.
હા.
મારા મોમો જેવા જવાનું ખબર છે ને મારસી પાસે લ્યા ભમરુ મામાની તમને ખબર છે ને?
એ તો અહીંયા તો
દારૂ પીને બેઠા જ હોય છે દારૂ બધા.
એલા અહીંયા તો મારશે જ નહીં, પણ લાબાથી તાર બેન હાથ આવે.
કાકા તાર તમે પેલા ફેર જ્યાં તો ભમરુ મામા તો મારી મારી તો પગે ખોડી લાવી પગ ભાજ્યો પરો નેટ નેટ તમારે મટ્યું તું.
એ તો એલા ગમે કરશે જ નહીં ભમરાને, એલા તાર તાર મોમાને મારવા છે.
હા કાકા તારે એમ કરશે એલા તો સરપંચને લઈને તને એકલા જાવું નહીં ને કે પેલા તો સરપંચ તો શરમ ભરશી એમ કે આપણે તો મારશી ભાઈ.
હારું, સરપંચને હું ફોન કરી દઉં.
પેલો સરપંચને ફોન કરો, હું રિક્ષાવાળાને ફોન કરું એટલે.
હા.
અને ઘરે ના હાથ દાવા પાછું હોય ચાર ખોડ કોઈ રાખ્યું જ નહીં તમે લઈ આલો તો ચા કોણ મિલશે?
સરપંચ કેટલા છો?
હું પેલા વ્યાસી કાકા નંબર ગોતું, એ વ્યાસી સપૈયાનો નંબર એ નહીં જડે મને તો.
વાડે છો? તો અહીંયા રહેજો, મારે થોડું કોમ છે. એટલે મારે થોડુંક તમારે કોમ પડી રહે એટલે.
આમ નવરાથી ને નહીં આવે પાછ.
અને તમે એકલા છો કે અહીંયા કોઈ છે? તમે એકલા છો? હા, તો હું આવરો, તમે ઘડીક ઊભા રહી, જાતા નહીં, ચાલતા નહીં. એ હા. એ છોકરા એટલે અહીંયાથી ને જતા રહી અહીંયા કોમ જ.
કાકા ફોન મારતો એટલો હેંગ માર, તમે આઈફોન લઈને ફરો ને માના આ ડોગલું આલો, મારે એલા 17 દોશે એ દોશે.
લાવશે જ નહીં. તાર બહેન પ્યાર, તાર બહેન પર લાવું પત્તન આ 17.
રેડી આઈફોન 17. કાકા તાર હું વેરસી કાકાને ફોન કરું પરો.
તો કરી પડે ને, રિક્ષા નહીં લાવી રહી.
વેરસીડું નવરું હશે કે નહીં હોય?
હસી હસી કરી દે છે એમાં અત્યારે નહીં તો અહીંયા ભરતી મળે ને તો જ નહીં થતા.
વાહ વાહ. ફોન ઉપાડે એમ લાગતા નહીં.
છે.
હલો વેરસી કાકા ચે હતા? કરીશો એમ તો આપણે માર બેન તેડવા જ આવું છે, તમે ઘરે રહેજો, જવાનું છે આપણે. હા રેડ, હા રેડ, અમે આવા હમણાં પછી. હા રેડ, હા કોઈ નહીં, 4-5 જણા જ છે, સરપંચ છે ને એવું બધું છે. અમે આવરા, તમે રહો ઘરે, તમારા ઘરથી જ હેડ અહીંયા તો બાજુ વળી હાથવા પડશે ને અમારા બાન. એ હા એ હા,
શું કીધું?
એ રિયન ઘરે જ આવે, ઘરે જ છીએ રે, એટલે આપણે ઘરે જાઓ, આપણે એને હાથવાના જ છીએ ને અમે.
હતા. હવ.
કાકા ભાઈ આવશે તો ખરા ને?
છે જ નહીં, ગમે કરીને મને લાવશે એ તો.
એવું છે ને?
કાકા, વેરશી કાકા, રિક્ષા તા પડી. કાકા, મારે રિક્ષા લાવી છે, તમે લઈ હાલતા નહીં.
જેટલા સારું માગે જ તું તો.
કાકા, બધું પૂરું કરવું પડે, ખ્વાઈશું મારી. મારા બહેન તો કાઢી રહ્યા, તમે મારું પૂરું કરવું પડે.
હેલો. તાર બહેન બધા રિક્ષા 70 મેક્સ ની બધે લાવશે ઈ તો.
મન તો નહીં લાગતું કે માર બે આવે. વેરશી કાકા, એ વેરશી કાકા, હેડો તાર, તમને ફોન નતો કર્યો?
બોલો બોલો. પણ આયો તો ક્યાં ગમ જવાનું હતું?
મારા મમ્મા અહીંયા રહ્યા છે.
અહીંયા જવાનું છે.
હોય.
જઈ આવવાનું હડો.
હેડો.
તારા મોકલા લાવો, મોકલા નથુબાન કેતા હો હજી.
બરો રિક્ષા ચાવી લાવું. કેતા નથી બાંધો.
હે, રિક્ષા ચાલુ કરો.
કાકા, તમે કેતા ને મારું જ નહીં, હવે દોઢું બોલે પાછું.
હા.
હડો, આપણે રિક્ષા એ જાય એટલી ઘડા. કાકા, કીને આવો તમે હો.
નથુજી, એ નથુજી, કે હતા?
ઓ બોલો બોલો. લે અરે ચમ આ તો તમારા બાજુ આવવાનું છું.
આજે મારે ડોશી તેડવા આવે છે.
ઓ ડોશી તેડવા આવું છે એમ?
ઓય.
શું વાત છે, લોડ તો જાતા હો તો.
એ એમ કર્યા વગર.
હેડો તાર.
કાકા, હેડો, મોડું થાય છે કાકા.
આ આયા. શું
તમારા છોકરા
ચારના આવો છો.
રાડ્યું નાખે છે?
ઉપાડ્યો હવે.
તને તાર ભાઈ દોયા કે હુડ દડી શીખ્યું.
માર ભાઈ પાલ્યા નહીં, હું પેદા છે તારના.
બે
મારે હું વાત કરું પડે.
લે વાત જ થઈ જાય બે યુવાન તમે.
ગાયનું દૂધ પીને મોટો કર્યો તમે. કાકા, શું છોકરો તો લગવાય છે અમન તો.
અલા પતુજી ચેડી કોઈ હોય નહીં, જોજો.
શું લગવાય પોદો? ના, આ બાજુ.
કાકા, સાવા ના કરાવતા અહીંયા થઈને હો. ના, પેલો અમરો દારૂડિયા તમને ખબર છે ને?
હારું હેડ ને તું એ. બરાબર, હું બેહી દઉં.
અમરો ભમરો મને તો નોમે વિસરાઈ ગયું મારા મોમાનું.
જઈ જા પતુજી. પમરુદી જઈ જા.
હવામાં તો મન આલવું પડે.
વેસી ભમરો દારૂડિયો બાર ખરાબ છે પાછું, રિક્ષા મિલી ઉડવાનું થાય.
આ રિક્ષા.
વેસી કાકા, પાછી શું નામ છે મારા મમ્માનું ને?
હા.
અમરુદી.
ભમરું. ઈ ભમરો ખરાબ દારૂડિયો, પાછી રિક્ષા મિલી ઉડવાનું ના થાય, એટલે હું તો ઉડવાનું તૈયારીમાં છું.
ના ના, અને ચમ અચાનક જવાનું શું હરી બધું?
માર ડોશીને તેડવા આવે છે.
અલ્યા હજી સુધી લાયા નહીં તમે?
મારા કાકા ની જાય,
ના.
ઓહો, ફોન તો તમે ત્યાં ચારે કર્યો તો મને.
અચાનક કઈ નાખ્યું એમ બધું.
મને બીક લાગે છે.
મેં કીધું પેલા ભાઈ લાયા રહ્યા છે, ફોન કર્યો તો.
નહીં લાયા છે.
એવું છે એમ?
હા હા
ઓય
હાર હાર, તો જઈ આવા.
બહુ ઋષિ બળીને બેઠા હતા મારા
સરપંચ અહીંયા હાજાથી તમે લ્યા?
હા હા.
મારા કાકા ફોન તો કર્યો હતો, પણ હવે શીખશું છે.
એ કે મોય તબેલા થી એમ કીધું મને.
એવું છે એમ? તો તબેલે તો આવે છે ને આપણે ડાયરેક્ટ રિક્ષા.
હા હા. હવે તારી
સરપંચ તો સરપંચ બન્યા, પણ ભણતા ના આવડી તો તાર હોય તાર ફોન ઉપાડતા હોય.
દાજુ મોય, દાજુ મોય.
એટલે રાખે તમે હાજી આવો, તમે બે નાથુજી બધા.
હા.
હા
છોકરા બેસ, મો હાજી ના.
હા, તો અમે રિક્ષા બધી કરી. તમે તો આવજો જમવાને વિચાર કરી.
સરપંચ થઈ ગયા.
એટલે સીસી સરપંચ ને
અલ્યા સરપંચ જતા રહ્યા છું.
સરપંચ ડોશીએ માર્યા છે તમને? હેલો. તમને તો મારે થી મેં કેટલા વખત વાપર્યું છે.
હા પતુજી આવો.
પકડી દો હમણાં.
સરપંચ ને માર્યા.
માર્યા નહીં, બાવન બેડું પડ્યું.
બેડું પડતું છે તો પોણી.
લેલા જોઈ કોમ કરો તા તમે.
અલે હવે જી કરવાના જી વાત કરવાના કરો પરી હવે.
સરપંચ, તમે વાત નથી કરી?
બાપડા વહેલા મતતા હજી ડોશી હોય કાઢી મેલે તબેલામ જાર હોય તો.
ઓય
એટલે મારા ડોશીને તેડવા જ આવે છે.
કોણ કોણ છો?
આપણે માં બે ભાઈઓ ને મારા છોકરાને આપણે પાંચ જણા હતા વડે.
હડો તો તાતા
તમે ભાતા જ નહીં ક્યું?
હેડો.
ઓગળું નહીં બદલાવું આવું મેલ જતી નહીં.
અલા ચાલ છે આપણે. એ બાળક ગોમડા વાળાને તો ચાલે, આપણે
સરપંચ આવા છે. ના સરપંચ ના આવતાય નહીં કોઈ.
પણ મારમાં ધોઈ હાલતા જ નહીં શું હોય તો મારી વેલા
દોડિયા જોડે જોતા દોડિયા હોય એમ તો.
એટલે એ તો રહેવાનું તારે.
ભાઈ સરપંચ તાવ ના કહેવાય.
બેહો સરપંચ.
તાજે પાણી તમે.
રાજો આ બાજુ વેરી ગયા. સરપંચ હાસુ પેલા તમને માર્યા તા?
ના ના લે.
આ શું બોલો?
અલા એ તો બાપડા આખો દાડો છે.
એટલે એ તો પેલા
ભે પાટે સોડી પડી ઉઠી હતી.
હા, એ હમ ના ખાવાનો એ અમે
હા તો માર માના આમ કહું ખૂબ પ્રેમ કરે માર માને.
એ પ્રેમ કરતા હોય ના કરતા પાણી બધું તારે છે પડ્યા પૂછ લે.
લે ઉઠાયો શું કરે?
એટલે આવી પ્રેમની વાત જે કરો છો તમે.
કાકા સકડો, કાકા સકડો તો
તો આગળ તો બાળો જૂના ગાડા વખતા ન હોય શું
આપણે લાવો કરો સકડો. વેરજી કાકા રિક્ષા લઈ આપણે સકડો લાવો.
તા ભાઈએ સકડા તો એ વેખાય મર્યાદા એમને
ઘેરજી કાકો તો ધંધો કર્યો આખો દાડો એમને એમ નહીં લાવ્યો.
શી ખબર. ઓય પૂરા રાખો.
લારી હું કઈ ગયા માર કાકો લારી તોણી તોણી.
એટલે ભાઈ વસ્તુ હોય તો કોમ આવે એમ.
હા
આ સરપંચ તો કોઈ લાઈક કરતા નહીં.
લાવશી લે સરપંચ બાપડા.
અલ્યા ગાડી નોંધાઈ છે એમણે. કોથળું નોંધાઈ દે તમે.
એ એટલે ઓમ સરપંચ તો આગળ લે પથુથી અમદાવાદ
પણ સરપંચ આ તો
તામોમાં કરાયું એ બંધા
હવે તમારું મોમાન ઘરે આવે અહીંયા અમન કે બાસુ ખાલો છો?
પણ સરપંચ મારે એવાથી માર મોંમાં ધોઈ નાખે પીને જ બેઠા છે.
બદલે હવે આગળ નહીં જાય એટલે જ રે ઉતરો.
સરપંચ માર કાઢા જીવડી.
ઉતર છોકરા હે તો આગળ હે નક મન વળી ચક મારવા મળે.
સરપંચ મન શું કરે? સરપંચ કુબા ઉપાડશે મોય.
હેડો છે
સરપંચ મન સરપંચ માર્યા ચાલો.
અલા એટલે પથુથી અમદાવાદ વન
મોમાન ઘરે એનું આવે છે ને બાસુ
પણ કાકા
અમાર છોકરો વચિતર માયા છે યાર.
અમન ઘાલે છે.
પણ
પેલા એલા પથુજી તમારે હેડવું પડે.
મમ બોલાય તો ખબર
મોમાજી ગયા મોમા પોટલા પાછા કરે છે. માર મમ્મી શું કહેતો પેલો
એટલે ચેમ ભણા વગર કીધા તમે?
માર કાકો લઈને આવ્યા મન કોઈ ના કહેતા હો.
તાર કાકો કોઈ ફોન ન બાબાજી એમ કોઈ.
એટલે આજે માથા આવા છે.
અને મન જેમ આમ કરે
સરપંચ ને લઈને આવ્યા છે આજ તો. સરપંચ ને લઈને આવ્યા છે.
આ સરપંચ આવે તો મોન તો રાખો.
એટલે તો વગન તો તે વગન ચડ્યા છે મારો તારી.
કેમ
પણ કાકા માર બચ્ચે દેખાતો નહીં.
પણ તાર બેન તો ઘઘરા 3 વાર થઈ ગયા.
કાકા ચમચી માર બેન કાઢી મેલી હોય ને કકરાઈ મેલી બીજે.
ફોન તો કરો તો મારા છોકરાને.
અરે પણ તને નથી આવ્યું નહીં, તેમાં તો બે ઘઘરાઈ દે.
મારું ના વિચારી મોમા તો.
હવે પાછો પૈસા વાળા ખબર તારો
લ્યો તો તમારો છોકરો આ તો આરો રાખો તાર.
કોણ તું ભાઈ તાર
કાકા માર ભાઈ નથી ગયા
તારે મોહણિયમ છે, મોહણિયમ મોહણિયમ છે.
ભાઈ માર બુની છે નહીં બોલે મોની નથી એ સુખ શાંતિ તો અહીંયા છોકરો બીજો આવ્યો તાર જોડે તો છોકરો હે
પણ અમે માર બેન તાર હારું ના રાશી ત્યાં કાઢી મેલી.
તો આ લેજો, અમારો છોકરો નહીં તો શેક તમારે કરી
કોણ
કાકા માર
જો તો
કોણ છે પણ આવ્યો હોય
ના કાકા માર નાર કાકા.
ડોશી હે
એ ઓય
એ લે લે ભમરાની ઉભા રહો તમે. લે બંધ લે રૂપા લે.
તમારો
હેડ તો તાર ભાઈ લાઈ આલ છે.
પણ ઓયની માર ભાઈ ચાલ લઈ આવજો.
ઓય એ તમારા બાપ બેટાને ઓય નાટક નહીં કરવાનો વચ પડતો ને પાવડો પાડ્યો છે દતાળો
નવી નવીની મારી ઈદ હોય.
બંધ થઈ જા ભમરા.
હું નતો કહેતો કાકા ભેગા નહીં
પાવડા ને દતાળી છે જોખાય નહીં.
એમ પૈ જાય મને વાર નહીં જાય મને તમને વન
સરપંચ લાવતું હું ઉપાડું કેનો ફોન છે?
દેવ હેલો મજા કરો.
સરપંચ નો ફોન તું શું કામ માટે છે?
હા તો હું
મોહે સરપંચ કાકા બનવા છે પણ
ચાલ હાય લે રૂપા.
મામા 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 મામા
આવો
ભરે પાલજી મને આવ્યો ભાઈ
મામા તમે વાપરતા કેમ નહીં?
આ વગડાવશો.
માથા પર કેમ તો મને એ લે લે લે
તો આ ભણો આવ્યો તો જેટલા 10 વખત મોમા કીધું.
લ્યો બે લે
બેહો એટલે સરપંચ બેહો.
મારી મોમા હારા છે.
બે છોકરા
લે ગુજરી નાખું.
ના ઈશ્વર ગુરુજી ના કરે બેહો.
મામા ભોણા નહીં આવે
સરપંચ ને આબરૂ રાખે એમ નહીં આ તો.
બે બેસો પણ
તો મામા
એટલે તારે
આમાં બે હવીએ નહીં,
મામા
સમ બેહવાનું છે.
આમાં બે હવીએ નહીં, પોણીએ નહીં પીઓ, અમે અમને ઉભા રહ્યો.
માર કાકા તો બાધા હેડે રહી નહીં પીવી.
લે રૂપસી બેસ.
હવે પેલા પગ ભાજે ખબર નહીં તાની બાધા લીધી નહીં
એ રૂપા બધા બેસ.
હવે
તો બીજો ભાજી પડો આવ્યો છે ભાઈ.
એ તો સમય બતાવશે તમને.
મામા તો હું તો માર કાકા છોડતા નહીં ને મને.
લે લે પતુજી વાત તમે બેસો.
લો સરપંચ કોણ પીવો?
હલકો બે
એ તું જે મુઢે ભૂવા છે બેસી બેહું નહીં
ના બે આવું.
માર કાકા તો નહીં બેહવા
એટલે પતુજી બેહો તાર.
બેવરા બેવરા પછી બેવરા.
જો, મારે હવે રહેવા દો.
ના
જે હોય ના જતો ઓય અમારું ઠકાણું નહીં તને રાખો હોય.
ઓય બોય ના તો ઓય. ઓય
ના ના, આ દોજ મેચી ના આવે.
મામા સમજાવો કે
લે લાય રૂપા.
મારું કોઈ એ રૂપા પાણી પી લે.
રહેવું છે. પાણી નહીં પીવું, મારે હવે રહેવાનું. હું તમાર ભેગું રે, હું તમાર ભેગું રે, તમાર ભેગું રે.
ના હોય નહીં હમો બેસ. આ તો દારૂ પીને ફરતો હોય છે. હું દોય ઓટો મારું તને બે હાથ.
પણ એક ટાઈમ ખાવા આલજો તો ચાલશે, મારે ઉતરીને કરે
હું દોય ઊંચા હોય ને ઘરે ખુશ હું.
માર કાકાને હોય અહીંયા કોઈ ભિખાર પણ છે, કોઈ છે જ નહીં એટલે
તાર કાકો ભિખારી દેતો એટલે તાર બેન વળાઈ રહ્યો બીજે.
તમે પૈસા ખાઈ ગયા છો માર બહેના.
હું નહીં કાટા ઉલ્યા જા બધું ખાઈ ખાઈને બધું ઘરની અડધું.
ઓય અમારું ઠકાણું અમે પીણ વાળી પડ્યા હોય તને ચેવું રાખો હોય.
સરપંચ હેડો તારે હોય ડોશી નહીં તો આપણે હોય પગે ને મેં કઈ.
હવે તને ચે તેરા તો આવ્યા છે ભાઈ.
હેડો સરપંચ. એ
જો
તો તમે સરપંચ લઈને જ આયા ખોટા તો.
છોકરા તું હોય રે દે. એ શું ખોટા આયા અમે?
તમારે નક્કી કરીને આવવું પડે ને બધી તમારે તાર.
તારે બે હોય બેસ ને હું તો બે હું.
તમે બેહો. હેડો સરપંચ.
સરપંચ માર ભાઈ હોય મારે
એ છોકરા છોકરા તું હવે
લલાઈ આલો તો સોનો રે.
સરપંચ હા સરપંચ તમે આવું તો પૂછીને તો આવું તો ફોન કર્યો કે
આમાં કર્મ કરના આવજો. ડોશી નહીં તું નહીં.
માર મમ્મી મને માર્યો.
નહીં કર્યો?
એટલે આ હોય ને તો મને ફોન કરેલો છે, ડાયરેક્ટ લઈને આયા છે તારે.
તમારે એમ ના આઈડિયા કોઈ હારે કોઈ વેલ્યુ છે કોઈ હોય?
એટલે પતુજી તમારે આમ નક્કી કરવું પડે, તમે બધાને એમને ના લઈને આવે.
કશું તમે ફોન તો કરવો પડે કે તમે નક્કી કર્યા આગળ હોય આવતા
ડાયરેક્ટ તમારે
તારી
રહે યાર.
આમ ભાડું છે કોઈ રિક્ષાનું?
ભાડાને લઈ અમે જુઠ્ઠું બોલી લાયા હતા.
રિક્ષા તો ફેર લઈને આવ્યો.
એ હાલ તો 2025 રૂપિયા થતા હોય.
હા
હવે એટલો કઈ શેટું નહીં કોઈ.
3000 રૂપિયા ભાડું થાય છે, પણ આ તો
હોવે
હવે
કેટલું લે છે?
50 રૂપિયા હશે.
વેરસીજીની રિક્ષા લઈને આવ્યા છે હવે તો એને રિક્ષા જોઈને.
અમાર મને કે પથાર.
તમારે શું મફત આવી? અમારે શું હારા બારી?
હા તમારે શું લેવા જેવા માર કાકા લેવા ભીખ માજી.
સરપંચ હેડો તાન. એ
તું એ ફોન સમજાય ને કે થાપા હમણે આવી છે હોય.
અને તો આજ મોટા કાકો નહીં હોય મળી
એ તો ઓછા મેં મેચિંગ થવાનું છે
અલ્યા સીધો બેસી લ્યા.
તમા પાસે મોમા પાસે રહેશે તાર વળી.
કોઈ લીધું છે રામ ભોસું
ઓય ના રે.
અમે તો કોઈ નહીં રાખે મુજ લાવ્યો.
મને
એ લગતા આવો, લગતા લગતા આવો ખબર પડે. માર કાકા લગતા હતા તો અમને ખોબા ઉપર નહીં.
ખોબામાં નહીં પાડો કોઈ નહીં.
તાર કાકાનો બીજે વટાઈ જાય એલા ભાઈ.
હોય
માર કાકા મારી નાખો તમે.
હેડો સરપંચ તાર તું ઉભા થાવ કે હવે નહીં વાત જોઈ રહ્યા તો.
તો એ રૂપા બુધા.
માર તો નહીં જાવ.
એ રૂપા ઉભા થા લ્યા.
એટલે તમે તો આવું નક્કી કર્યા કે લઈને ના
અલ્યા રૂપા.
એ લઈ દો.
આવતા હવે તાર.
અલ્યા રૂપલા લઈ દો અલ્યા
આવું નક્કી કર્યા આગળ શું?
એ નહીં આવું.
રૂપલા ઉભું
લઈ જા.
ઉભા, આ રૂપલા લઈ જાતું અહીંથી.
લઈ દે.
ઓય, અમારે ઠેકાણા ના તમારે રૂપલા જ રાખો.
ઓય, અમારે ઠકાણું નહીં.
આવતો નહીં.
કાકા, બીજો પગ ભાઈ જ નાખ્યો તમારો.
તાર ભાઈએ ને તું એને આજ મોટો.
લઈ દે. સોરી પડી. હવે પોણા ઓના હવે.
મામા, મારા મામા લાડે
ઓય બેન.
હું તો ફળી
મામા
લે અમે થાપતા હમણે.
તમે ફળી વેણતો હતો.
મને આપણે બે
હું વાંચી રહ્યું.
નગર.
આ હું ચારા વાળા તમારે ઉતરેલી બોયડી લો, પણ તારા ખેતરમાં કહું છું બાબા જરકતા બાજરી.
અમારે ઠકાણું કોઈ અમારું જ નહીં હોય. અચ્છા બાજુ પેલું ખરીદીને આવી જાય.
અલ્યા ઓમરે કે લ્યા, અલ્યા ઓમરે લ્યા, મારા ઠેકાણા નહીં લ્યા.
મારા મામા મેલી નહીં જાવ.
લઈ દો, લઈ દો, લઈ દો, લઈ દો.
એટલે અમારે ઠેકાણા નહીં તો જ લઈ જાઓ.
તારી એ મમા હમું થાય ને
મામા પાડી ગયો. એ કાકા, મારે એવું છે
ના,
તને રાખો જ નહીં.
લઈ ગયો.
તે બે રખડું કમાઈ દો, રખડો અહીં
આ પડે પોટલામાં પડે છોકરા.
લઈ દો.
તું બધા આજ એ
હા, પાતવા એમ હા.
મારે તો
બેહાડજો હોય નહીં.
બારો, આજનો મારો છેલ્લો છોકરો.
મારા મામા મામા
હા, તારો તા મોમાં જોડી દે દે પછી સારું થાય ભાઈ.
એ
એ
એ લઈ જા લ્યા.
કાકા, એ સરપંચ
આવો નહીં ઠકાણું નહીં. લઈ લો, લઈ લો, આવી દો.
એ
સરપંચ
છોડ છોડ. એ ગાડી વાળી કરો, ગાડી વાળી કરો.
અરે મોય બેહાડો.
સરપંચ.
પડી
અલ્યા એ રે
એ બે બે દો.
ગાડી ગાડી ગાડી.
તે બે રખડું કમાઈ રખડું.
ઓય દો ગમ રા કર દે.
ખબર રખડું બે લઈ એ લઈ જાઓ ફ્રેશ લઈ લો.
એ
ગાડી
ના
અલ્યા એ તમે આગળ લ્યા, મારી રિક્ષા ના આવજો, તમે આગળ જો રિક્ષા.
લે દો, લે દીધું.
લઈ લે,
સરપંચ, વાઈન થોડુંક હું બોલું, પાવર કરું દાબી ના તો તમે પડતા.
એ
તું તાર જે, તું તાર હું બેઠો તું.
તમે બેઠા હતા ને?
તું તાર જે.
હે, ઉડી ના હેડતા.
અને જા ને તો માર ખા હો, માર ખા,
એ આ બે આવતો નહીં.
એ રંગા, એ રંગા, એ અમરા ભમરા મારી નાખ્યો.
માર ખા આવતા નહીં.
આ મારો બનાસકોઠો આ.